આજે આપણે આવી ગયા છીએ વેરાવળથી 60 કિલોમીટરના અંતરે આવેલ જગડુશા આશ્રમ. અહીંયા શ્રી હરસિદ્ધ માતાજીનું મંદિર છે અને અખંડ જ્યોત આવેલ છે. અહીંયા સૌરાષ્ટ્રની ધરા ઉપર ઘણા પરચાઓ થયેલા છે, ઘણી ચમત્કારિક જગ્યાઓ છે. એમાંની આ એક ચમત્કારિક જગ્યા છે. અહીંયા સતત અખંડ જ્યોત સળગતી રહે છે અને આ જ્યોતના પણ એક અલગ પરચા છે, એ હું તમને બતાવું. આપણે રૂબરૂ જઈને એ જોઈએ. ચાલો, અખંડ જ્યોત છે આ, કાયમી સતત સળગતી રહે છે અને કહેવામાં આવે છે કે અહીંયા તમે તમારી નોટ પણ નાખો તો પણ સળગતી નથી.
હવે છે આપણે ત્યાં કોઈ ગમે તમે વાત કરો ને કે ધરતીમાંથી અખર જોત હાલે, હાલે ને કોઈ નહીં માને. ધરતીમાંથી ત્યાં કોણ જીવન પૂરે છે? આ ધરતી પરથી હાલે. હજારો વર્ષો થઈ ગયા છે આપણે બોર્ડ મારેલો. આ હિન્દુ વખતનું છે. તોરણ રાજાનો બીજો અવતાર છે જગદીશ છે. લેવાય ને આ તો ચા પાણી બનાવવાનું હોય ને એ બાપુ એના માટે ગોઠવે. આને નહીં બોલાવતો અને આ છે ને તમે થકી જાઓ. આ કેટલા સમય છે હાલે છે.
આ ગરમ જ નહીં,
આને આજ જો આવે છે.
આ ગરમ છે?
આ તો ગરમ હોય. હા હા,
ગરમ જ નથી.
લાઈટ
આ કયાનું જગતું હોય? લોખંડ અડાય.
ના અડે.
હા બોલો. આ તો માતાજીની એક કૃપા છે.
આ પેલામાં સહેજ વાર આપણે આમ અડીએ તો આમ ખુલ્લું પડી જાય.
હા હા, આ લોખંડ આ બધું થકી જાય.
આ અડીએ કશું નહીં થતું.
આ આપણું બનાવેલું, આ એનું બનાવેલું, જો ફરક.
માતાજીનું બનાવેલું.
આ એ જ્યોત રૂપે છે. જો આ જ્યોત આપણે બંધ કરીને એટલે કેમ પલક ઉઠાવો એટલે સારું થઈ જાય.
હા.
હા, એને આપણે પલક ઉઠાવીએ બરાબર.
અને આમાં હાથ બાત નાખીએ તો ગરમ લાગે.
હા, ગરમ તો લાગે પણ હવે આપણે રાહુલભાઈ આમ લાગે તો મુકાઈ જાય.
હા,
હા, મળે.
વાહ.
આ તો છે ને આપણા હવમાં કાંઈક દયા ભાવ છે ને ત્યાં લગન આમાં કાંઈ તકલીફ પડવાની નથી ને હાલવાનું. આપણામાંથી મનોવૃત્તિ બદલી એટલે એની માયા હટાવે.
બરાબર. હવે પેલી 10ની નોટનું કરીશું.
હા હા, માટે જ આપી તો અહીં છે, અહીં છે. હા બસ.
એમ નહીં વાંધો.
હવે તમારે નોટ 10 20ની જે મૂકો એ મૂકો, પણ અહીં નોટ અહીં તમારે પછી આમાં નાખી દેવી પછી મંદિર જાય.
હવે આપણે
હા, વાંધો નહીં.
10 ને 20ની જે મૂકો.
હા હા હા, વાંધો નહીં.
હવે આપણે આ 10ની નોટ અહીંયા મૂકીશું અને ચેક કરીશું કે કેવો છે પરચો માતાજીનો.
હા હા, મૂકો મૂકો. હા, બોલો, ડબલું તમે અડો.
આપણે સાક્ષાત નજર સમક્ષ નિહાળીશું.
હાથ જો, હાથ જો, કેટલા સમયથી છે?
હું કશું જ નહીં ગરમ.
હવે આપણે આની અંદર આ મૂકીશું.
હા
હવે આપણે સળગાવીશું તો પણ નોટ એવી ને એવી રહેશે.
હા હા, તમારે હાથે જગો. હા હા,
મારે હાથે જગું છું. હવે વિચારો, આ નોટ હશે કે સળગી ગઈ હશે?
જગવા જો દાદી ઘણી તો ખ્યાલ પડે ને. હા
આપણે થોડીક વાર એથી જગવા દઈએ.
હા હા હા
કાગળ તમે સળગાવ્યું હોય તો જ્યોતની અંદર પણ થોડો વધારો થતો હોય છે.
હા
એટલે આ જ્યોત એવી ને એવી સળગી છે તો એવું લાગે છે કે 10ની નોટ પણ હજી એમનેમ જ હશે.
હા.
લાઈવ પરચો નિહાળીશું અમે આજે.
હમ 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 લઈ લો હવે.
હા, ઘણા ભણેલા લોકો આમ માનતા નથી હોતા, પણ આજે અમે ભણેલા છીએ તો પણ આ અમારે માનવું પડશે.
હા હા, જો,
નોટ એવી ને એવી છે, સહેજ પણ ગરમ બી નથી કે કશું થયું નથી.
નહીં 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 નહીં, હા, આનાથી આગળ લઈ જાઓ, નકર થકી જાઓ. અટાણે આ કળયુગ છે ને, એની જોત અટાણે હાલે ને કળયુગમાં.
હા, હાલે હાલે.
હે, અટાણે આડા બોલ કળયુગ છે તો આ હાલી રહી.
ચાલુ રાખ દાદા, વ્લોગમાં જ ચાલુ રાખ. વ્લોગ તો ચાલુ.
અને આ જે આપણે અહીં છે ને એ તો અખંડ જ્યોત છે, રાતને જે ચાલુ એને ઓલવાર નહીં, કાંઈ નહીં.
એક જ મિનિટ બોલો.
આની અંદર છે ને
હા હા, ઓકે. આ જગ્યાનો ઇતિહાસ શું છે દાદા?
આ કરણ રાજાનો બીજો અવતાર જે છે જગદીશ છે.
હમ
એમાં અમારા વડવા આગળ આગળ વાતો કરતા કે પછી હોનાનું દાન કરેલું.
હમ
પછી સાધુ મહાત્મા એક આવ્યા તો કે ભાઈ આ હોનો હવા પર દિવસ ચડે ત્યારે લગન મુઠ્ઠી વાળીને હોનું આપે. હવે એ કેવા રાજા આવે? હે, અટાણે બાજીને મરી જાય.
હમ
એ બ્રાહ્મણ કે ભાઈ મારે હોનું ને શું કરું, મને તો ખા હું ભૂખ લાગી. તો કે અન્ન ક્ષેત્ર અહીંયા આપતો હોય તો હું તો હોનાનું દાન કરવા. તો કે આમ સામે આવ્યા જાવ કે ત્યાં અન્ન ક્ષેત્ર એ કાલે છે.
હમ
હવે અહીંયા પોતાનું ભવિષ્ય થઈ ગયું, યમરાજા દૂતો લઈ જાય ત્યાં ઉગાડ્યો.
હમ
તો કે જો અહીં છો તમે આ ઢગલા પીલા ખાઓ, તો કે આ હોનું થોડું ખવાય.
હમ હમ
તો કે કોઈને સીધું તમે?
હમ
તો કે એક મહાત્મા આવ્યા હતા, એને હું હોનું દેવા આવ્યો, તો કે મારે નાને શું લાગે, મારે તો ખાવું.
હમ
પછી એને સીધું શું કામ હાલેલા? તો કે એ આંગળી તમે તમારા મોંમાં રાખો, એટલે એને અમીનાવટ કરે.
હમ હમ
પછી એને ઈશ્વર ભજન ચાલુ કર્યું કે મને એક દાણ ભગવાન મનુષ્યનો અવતાર આપીને મારે અન્ન ક્ષેત્ર ખોલ્યું.
હમ હમ.
આ બીજો અવતાર છે જગડું છે, અહીંયા અન્ન ક્ષેત્ર ખોલેલું. પછી આ પાણીનું કે પૂરું ન થયું,
હવે ઉપરથી એ રવા દો, એ મૂકશો તો ઠરી જશે.
હવે માથે લગાડો. હા, અહીંયા ખોડિયારમાં છે ને ઘાઘરીયો બનો છે, ત્યાં જઈને પાણી પાયું.
અચ્છા, ઉપર.
પછી અહીંયા એનો અસલ સ્વરૂપ લીધો કે માગ માગ જગડુશા તું માગ યાર. તો કે આ આગળ પાછળ કલિકાળ આવ્યો, હવે આવી કસોટી કોઈને આપતા નહીં, પણ મારી ગાય ઉનાથી જુનાગઢ લગન ધરાઈને આવે એટલે અહીં વરસાદ થવો જોઈએ.
હમ.
આ હુકો કાળ અમારે પીડ્યો જ નથી. જો આ મારે 75મો વર્ષ હાલે ને હું જોતો હોઉં, હાવ હુકો કાળ નહીં.
બરોબર. હમ.
થોડું ઘણું થાય ખરું, બાજરા થોડા ઘણા થાય, મગડી માંડી હોય તો એ થાય, હાવ હુકો કાળ નહીં.
અહીંયા ક્યાં બરોબર.
આનું પ્રમાણ છે. હા, આનું પ્રમાણ એ અમારા વડવા આગળ આગળ એમ વાતો કરતા હતા, આપણે ખ્યાલ હોય
તો પરચો તો છે જ બાકી.
છે જ. હા, સાચી વાત છે. હા, માને તો ને એક તમે યાદ રાખજો, ગમે તેને ઘેર જઈને વાત કરજો કે આ ધરતીમાંથી અખંડ જોટ હાલે એ ખોટી વાત છે, એમ જ કહે ન માને.
હા. હમ. ના માને.
આ તમે નજરે જોયું એટલે તમને એમ થાય કે સાચી વાત છે કે હાલે છે.
હા, અમે સાંભળ્યું હતું કે ઘણા લોકો અહીંયા આવી ગયા ને બધું રિસર્ચ કર્યું, ગમે તે કર્યું, પણ કશું મળતું નથી.
હા, ના એને કાંઈ મળે. તો સરકારે મહેનત કરી લીધી, મને સાંભળે ને ખૂબ મહેનત કરી, કાંઈ હાથમાં જ આવ્યું નહીં.
હમ. હમ.
આ પવન રૂપી છે, આવડ વિના કોઈ એટલે સીધું હાથમાં આવે કાંઈ એમ.
હમ.
આ તો ઈશ્વરની માયા છે બધે. માતાજી હર્ષદ માતા છે, જગડુશા બાપા સાહિત્ય છે, એની હારે બેઠા એ અંદર છે ને ત્યારે જગડુશા હર્ષદ માતા.
બરોબર. ઓકે.
હા, એની હારે એ અહીંયા બધું માતાએ પૂરું કર્યું, એટલે પછી એમને થોડું થાય.